બાળકો એમના જીવનમાં નિયમિત ધ્યાન કરે તે માટે કોઈ ઉપાય ખરો? એક જ ઉપાય છે, સાથે બેસીને ધ્યાન કરો, પ્રાર્થના કરો. બીજો કોઈ ઉપાય છે જ નહીં દુનિયામાં. પરિવારવાળા બધા સાથે મળી અને સાંજના આરતી આપણે પ્રાર્થના જમતા પહેલાં પાંચ મિનિટ માટે પ્રાર્થના, ધ્યાન અને સદગ્રંથોનું અધ્યયન, ટોટલ દસ મિનિટ. એમાં બધું આવી ગયું. બે મિનિટનું ધ્યાન આવી ગયું, ત્રણ મિનિટની પ્રાર્થના આવી ગઈ, પાંચ મિનિટનું સદગ્રંથ અધ્યયન. દસ મિનિટ કાઢો માત્ર. અને બધાએ મેમ્બર એમાં હાજર હોય, બધાએ મેમ્બર માટે કમ્પલસરી. માતા પિતા એવો ટાઈમ કાઢો કે જેમાં પિતાજી આવીને ફ્રેશ થઈ ગયા હોય અને થોડુંક ચા કોફી કીધે બધે તૈયાર થઈ ગયા, પછી એને એવો ટાઈમ રાખો. એ થઈ ગયા પછી જમવાનું રાખો. બાળક હોશિયાર, સંસ્કારી, આજ્ઞાકારી બને તે માટે પેરેન્ટ તરીકે શું કરવું? તમે હોશિયારી બનો, સંસ્કારી બનો, આજ્ઞાકારી બનો.